વેળાએ જગ હસી કાઢી મેલા સમાચાર લેજે. અમે ઘણી વાતો કરી, બે વેણ તુએ કેતી રેજે. આડે પડખે મારી વિહેતમાં રૂબરૂ મળતી રેજે. એ મારો જીવ તલવલ થાય જો ઉધી તને ના ભાળું, જગત માળવા મથીરી માયા ભલે અડાડું અડાડું. જાજી બેઠના તરાઈ ઉપાડી મેલ્યા મજા મતે, નોમ ના લઉં છું નોમ લેતે જ કોમ પતે. તારી નાભીને તારો નેણો વળી વળી પરવીણ હો હું તાકે માં, તાકે માં. એ કણે પરાની શિકોતર, કણે પરાની શિકોતર, પરાની શિકોતર. આવો આવો મારી વડે મારા જગદીશ ભુવાનો નોમો રાખનારી, મારી ધોરિયા વડલાની સેધા ભુવા, દેવસી ભુવા, સચિન ભુવા વિહેત દો.
એ ભક્તો, હું વડે બાળેશ્વરી માતા ખમા કરું છું. જીવસીભાઈ, સચિનભાઈ, સેધાભાઈ, મારા વિહત મેલડીના પ્રભુ ખમા. એ મોહન રબારીઓ, જે જે વસ્તી મારી મેલડીને, રોમજીભાઈ મજા. એ ગોઘોળો નીલાભાઈ, અત્યારે આ ગોઘોળના નેવે નારણ નમ્યો છે એવું હું દેહોણે જીવન બહારની માતા. તે મારી નીતિ અને નિયમ જીવસીભાઈ રાખો. કોઈ દાડો આ ગોઘોળના નેહડેથી નારણ ખાવા જુ મારું નામ. રબારીઓ, હું ભાવની માતા છું. મારા સેવકો, મારા વિહતના પ્રભુ ખમા.
એ આ ઢોઢ મારું ઢોઢ, આ ઢોઢ હોને મઢેલો દરબાર, બેઠી મારી માલજી કોગળની સરકાર. મેલડી ભાઈ, મેલડી ભાઈ, મેલડી ભાઈ. એ ઢોઢ, આ ઢોઢ, આ ઢોઢ હોને મઢેલો દરબાર, બેઠી મારી માલજી ભુવાની સરકાર. મેલડી ભાઈ, મેલડી ભાઈ.
પાવળિયા ગોગોળના મારણર બાર જીવસી ભાઈ મુવિહેત ખમા ખમા કહેવાય.
હાલો હાલો સૈયરો સેલ જોવા પાવળિયા તાર અમરવા.
હું તારા મામાની માતા એવું કહું છું
વાહ બેણો.
કે આજ દિવસી મારું મેલડીનું ખાત મુહૂર્ત થયું છું. હું દેહુણા જીવન બારની માતા ધૂણી રહી છું. મારી શરત રાખજી, શરત ના ચૂકતો. અને અત્યારે વસ્તી ઓછી નમી છે, પણ મારી વેળા આવે ને આ ઢોડવના ગુંદરે ચક્કા જમ ના કરું તો મારું નામ.
વાહ શ્રવણ. ચાલણ ઘોડી ચાલતી એ તો ઢોઢવો ગોમાઈ. ચાલણ એ ચાલણ ઘોડી ચાલતી.
દેવસી, મને ધૂણતી મેલી ભાઈ, મને ધૂણવા નથી લાવવી. હું ધૂણી રહ્યું તારે જ અડા હે. હું વિહત મેલડી છું ભાઈ. સાઉન્ડ વાળું તમારે મજા, વગાડનારું તમારે મજા, ગવૈયું તમારે મજા. જીવસી આઠે પર આનંદ રહે, પણ મને વિહત ને ધૂણવા લાભ હોત મેલી ના હેડું. દેહોણા જીવન બહારની માતા. હું ભક્તો કલાકારો દરેકને બધા સેધા ગોગો રણ ના કરે ભાઈ. હું વિહત ખમા કહું છું, ગોગળો મજા, જે જે વસ્તી નમી છે એને મજા. આઠે પર માલજી આનંદ રહે. હું તારા મમાની માતા કહી દઉં.
બોલો શ્રી વિહત માત કે હવે આપણે.